નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ 9 ગણિતનું જે પ્રકરણ 10 છે વર્તુળ, જે SSC BOARD ની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનું છે, એની જે બેઝિક સંકલ્પનાઓ છે, બેઝિક કન્સેપ્ટ છે એના વર્તુળનું કેન્દ્ર, વર્તુળની ત્રિજ્યા, વર્તુળનો વ્યાસ, વર્તુળની જીવા, પરિઘ, વૃત્તાંશ અને વૃત્તખંડ, આવા લગભગ બધા જ બેઝિક કન્સેપ્ટની આપણે આ વિડીયોમાં સમજ મેળવવાના છે. મિત્રો, આપણે સૌથી પહેલાં વર્તુળની વ્યાખ્યાને સમજીશું. પુસ્તકમાં વર્તુળની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે. વર્તુળ, એને આપણે અંગ્રેજીમાં સર્કલ કહીએ છીએ, એની વ્યાખ્યા આ પ્રમાણે છે: સમતલના એક નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે આવેલા તે સમતલના બિંદુઓના સમૂહને વર્તુળ કહે છે. ચાલો આપણે આને સમજવાની કોશિશ કરીએ કે આ શું કહેવા માગે છે. હું સૌથી પહેલાં સમતલના લખ્યું છે, એટલે આ એક સમતલ લઈ લઈશ, એક સપાટી લઈ લઈશ. આ સમતલમાં એક હું નિશ્ચિત બિંદુ લઈશ, એટલે એક ચોક્કસ બિંદુ લઈશ. ચલો હું એક ચોક્કસ બિંદુ લઈ લઉં, એક નિશ્ચિત બિંદુ લઈ લઉં અને આ બિંદુને હું નામ આપી દઉં, એ બિંદુને હું ઓ કહીશ. આ સમતલનું એક નિશ્ચિત બિંદુ થઈ ગયું અને આ નિશ્ચિત બિંદુથી નિશ્ચિત અંતરે, એટલે કે ચોક્કસ અંતરે, માપી શકાય એવા એક ફિક્સ અંતરે, એ નિશ્ચિત અંતરે, આ નિશ્ચિત અંતર મેં લઈ લીધું. આવા નિશ્ચિત અંતરે આવેલા આ સમતલના આ બધા બિંદુઓ તમે જોઈ શકો છો. આ નિશ્ચિત બિંદુથી આ નિશ્ચિત આટલું મેં ચોક્કસ અંતર લઈ લીધું, નિશ્ચિત અંતર લઈ લીધું અને આ ચોક્કસ અથવા તો નિશ્ચિત અંતરે આવેલા આ જે જગ્યાએ આ છેડો ફરે છે એનો, આ નિશ્ચિત અંતરે આવેલા હું બધા બિંદુઓ લઈ લઉં આ રીતે અને એને આખો સમૂહ લઈ લઉં આ બધા બિંદુઓનો, તો એને વર્તુળ કહેવામાં આવે છે. મિત્રો, હવે આ નિશ્ચિત બિંદુ જે છે, અહીંયા આગળ સૌથી પહેલાં આપણે જે નિશ્ચિત બિંદુ લીધું હતું એને વર્તુળનું કેન્દ્ર કહેવામાં આવે છે અને અહીંયા આગળ નિશ્ચિત બિંદુ અથવા તો વર્તુળનું કેન્દ્ર જે છે એ ઓ છે. નિશ્ચિત અંતરને, આ જે નિશ્ચિત અંતર છે આટલું તમે જોઈ શકો છો, અંતર એક સરખું જ રહેશે, બદલાતું નથી, તો આ નિશ્ચિત અંતરને વર્તુળની ત્રિજ્યા કહે છે. અહીં વર્તુળની ત્રિજ્યા જે છે એ OA છે. વર્તુળની ત્રિજ્યાને સામાન્ય રીતે, આ જે વર્તુળની ત્રિજ્યા હોય એને સામાન્ય રીતે આર વડે દર્શાવવામાં આવે છે, કેમ કે વર્તુળની જે આ ત્રિજ્યા જે છે એનું ઇંગ્લિશ નામ છે રેડિયસ અને એનો પહેલો અક્ષર છે આર, એટલે એને આર, સ્મોલ આર વડે મોટે ભાગે દર્શાવવામાં આવે છે. મિત્રો, હવે આપણે નવો ટોપિક સમજીશું, વર્તુળ દ્વારા સમતલનું વિભાજન. આપણે સમતલની અંદર વર્તુળ દોરીએ તો એ સમતલનું કેટલા ભાગમાં વિભાજન થાય છે? ચાલો આકૃતિ દોરીને સમજવાની કોશિશ કરીએ. વર્તુળ જે છે તેના સમતલનું ત્રણ ભાગમાં વિભાજન કરે છે. કેવી રીતે, ચાલો જોઈએ. માની લો કે આ એક સમતલ છે અથવા તો સપાટી છે. હવે આની અંદર હું આ એક વર્તુળ દોરું છું. આ વર્તુળ દોરવાથી આ જે સમતલ છે અથવા તો આ જે સપાટી છે, ચાલો જોઈએ એના કેટલા ભાગ પડે છે. તો આ વર્તુળ છે, એની આ અંદરનો ભાગ થશે, આ વર્તુળની અંદરનો ભાગ. પછી આ જે ભાગ દેખાય છે આપણને એને આપણે વર્તુળની બહારનો ભાગ કહીશું અને આ જે ભાગ દેખાય છે એને આપણે વર્તુળ કહીશું, આને આપણે વર્તુળ કહીશું. એટલે વર્તુળ દ્વારા આ જે સમતલ હતું એનું ત્રણ ભાગમાં વિભાજન થયું: વર્તુળની અંદરનો ભાગ, વર્તુળની બહારનો ભાગ અને ત્રીજું વર્તુળ. હવે વર્તુળાકાર પ્રદેશ કોને કહેવાય? તો વર્તુળ, આ જે વર્તુળ છે એ અને એની અંદરનો ભાગ, આ વર્તુળ અને તેની અંદરનો ભાગ મળીને જે પ્રદેશ બનાવે છે એને વર્તુળાકાર પ્રદેશ કહે છે. હવે આપણે જોઈએ જીવા કોને કહેવાય. તો વર્તુળ પરના બે બિંદુઓ લઈએ, આ વર્તુળ પર કોઈ પણ બે બિંદુઓ લઈ લો અને એને જોડતો જે રેખાખંડ હોય એને વર્તુળની જીવા કહેવાય. તો માની લો કે હું આ એક વર્તુળ લઉં છું, એની પર કોઈ પણ જગ્યાએ બે બિંદુ લઈ શકાય, વર્તુળ ઉપર કોઈ પણ જગ્યાએ બે બિંદુઓ લઈ શકાય અને એને હું જોડતો એક રેખાખંડ બનાવું તો એને વર્તુળની જીવા કહે છે અને જીવાને અંગ્રેજીમાં કોડ કહે છે. હવે પ્રશ્ન એવો થાય કે આ વર્તુળ પર કેટલી જીવાઓ દોરી શકાય? તમે જોઈ શકો છો અસંખ્ય જીવાઓ દોરી શકાય. આ વર્તુળ પરના બીજા બે બિંદુઓ લીધા અને જોડતો રેખાખંડ દોર્યો તો પણ આ જીવા બની ગઈ, આ પણ જીવા બની ગઈ. અહીંયા આગળ બીજો એક પ્રશ્ન પણ ઊભો થાય કે કેટલીક જીવાઓ નાની દેખાય છે અને કેટલીક જીવા મોટી દેખાય છે, તો આવું ક્યારે બને આપણે એનો પણ વિચાર કરીશું. હવે આપણે વર્તુળનો વ્યાસ કોને કહેવાય તે સમજીશું. વર્તુળના વ્યાસને અંગ્રેજીમાં ડાયામીટર કહે છે, એટલે વ્યાસને ઘણી વખત ડી અક્ષર વડે દર્શાવવામાં આવે છે. વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી જે જીવા છે એને વર્તુળનો વ્યાસ કહે છે. ચાલો આકૃતિ દોરીને સમજીએ. માની લો કે આ એક વર્તુળ છે, આ વર્તુળનું કેન્દ્ર છે અને કેન્દ્રને મેં ઓ કહ્યું છે. આ કેન્દ્રમાંથી હું પસાર થતી કોઈ પણ એક જીવા લઉં, આ કેન્દ્રમાંથી પસાર થતી હું કોઈ પણ એક જીવા લઉં તો આ જીવાને વર્તુળનો વ્યાસ કહેવામાં આવે છે. હવે સવાલ એ થાય કે કેટલી હું વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતી હોય એવી કેટલી જીવાઓ દોરી શકું? તો તમે જોઈ શકો છો આ જેટલી પોઝિશનો પ્રાપ્ત કરે છે એટલી જીવાઓ હું દોરી શકું, એટલે કે આટલા બધા વ્યાસ દોરી શકું. તો કેટલી સંખ્યા થશે એની? અસંખ્ય થશે. અને એક જ વર્તુળનો વ્યાસ હું ગમે એટલા દોરું પણ એની લંબાઈ કેવી થશે? એક સરખી થશે. અને આ એક જીવા છે, વ્યાસ જે છે પોતે એક જીવા છે, તો અન્ય જીવાઓ કરતાં જે વર્તુળનો વ્યાસ છે, એટલે કે આ એક સ્પેસિફિક જીવા છે, એની લંબાઈ અન્ય જીવા કરતાં વધુ છે, એટલે કે વર્તુળનો વ્યાસ એ સૌથી મોટી જીવા છે મિત્રો.
અહીં રેખાખંડ AB જે છે એ ઓ કેન્દ્રિત વર્તુળનો વ્યાસ છે. અને તમે એક વસ્તુ જોઈ શકો છો કે વર્તુળનો વ્યાસ જે છે એ અમે તમને કહ્યું એમ ઓ કેન્દ્રિત વર્તુળની સૌથી મોટી જીવા છે. હવે આટલું માપ જે છે એ આર થાય, એટલે કે વર્તુળની ત્રિજ્યા થાય. તો આટલું માપ શું થશે? એ પણ વર્તુળની ત્રિજ્યા થશે. અને બે ત્રિજ્યાઓને ભેગી કરી દઉં એક જ લાઇનમાં હોય એવી, તો શું બની જશે? વર્તુળનો વ્યાસ બની જશે. એટલે વર્તુળના વ્યાસ માટે હું સૂત્ર લખી શકું કે ભાઈ વર્તુળનો વ્યાસ મેં તમને કહ્યું એમ ડી વડે દર્શાવાય છે, એક ત્રિજ્યા અને બીજી ત્રિજ્યા એમ બે ત્રિજ્યાઓ, આર વત્તા આર એટલે બે વખત ત્રિજ્યા, એટલે કે વ્યાસ બરાબર સૂત્ર થશે બે ગુણ્યા ત્રિજ્યા. આ સૂત્ર તમને ઉપયોગી થશે. હવે આપણે વર્તુળનું ચાપ કોને કહેવાય તે સમજીશું. વર્તુળ પર હું બે બિંદુઓ લઉં અને એની વચ્ચેના વર્તુળના ભાગને વર્તુળનું ચાપ કહે છે. એટલે માની લો કે હું આ એક વર્તુળ લઉં છું. હવે આ વર્તુળ પર કોઈ પણ બે બિંદુઓ લઈ લઉં. આ બાજુ બિંદુ, આ બિંદુને માની લો કે હું બિંદુ એ કહું. વર્તુળ પર ગમે ત્યાં બે બિંદુઓ લઈ શકાય. અને આ બાજુ હું બિંદુ બી લઉં છું અને આ બિંદુ એ અને બિંદુ બીની વચ્ચેના પણ વર્તુળ પરના જ બિંદુઓ લેવાના છે, વર્તુળના જ બિંદુઓ લેવાના છે. આ તો આને વર્તુળનો ચાપ કહેવામાં આવે છે. આ જે ભાગ છે એને વર્તુળનો ચાપ કહેવામાં આવે છે. આ નાનો ચાપ છે. એવી જ રીતે આ બાજુ પણ ચાપ લઈ શકાય. આ બિંદુથી હું આ બાજુના બધા બિંદુઓ લઈ શકું અને આમ, તો આ પણ વર્તુળનો ચાપ જ થશે. અહીં વર્તુળ પરના બે બિંદુઓ એ અને બી છે. વર્તુળ પરના જે બિંદુઓ એ અને બી દ્વારા ઓ કેન્દ્રિત વર્તુળના આપણને બે ભાગ મળે છે. હા, અહીં તમે જુઓ, ઓ કેન્દ્રિત વર્તુળ છે, એનો આ બિંદુ એ અને બીને આ જે જોડતો આ એક ભાગ, એને આપણે વર્તુળનો ચાપ કહ્યો, એટલે કે નાનો ભાગ છે આ. અને આ બાજુ આપણે જોઈ શકીએ છીએ કે આ મોટો ભાગ છે. જે નાનો ભાગ છે એને નાનો ચાપ એટલે કે લઘુ ચાપ કહે છે. વર્તુળનો લઘુ ચાપ એટલે કે નાનો ચાપ કહે છે. અને લઘુ ચાપને લઘુ ચાપ એ બી એમ પણ લખી શકાય, અથવા લઘુ પછી આ ચાપનો સિમ્બોલ છે મિત્રો, આ રીતનો આ ચાપનો સિમ્બોલ છે અને નીચે આ રીતે એ બી લખાય છે અને લઘુ ચાપ એ બી પણ કહી શકાય આ જે નાનો ચાપ છે એને. એવી જ રીતે આ ચાપ મોટો છે અથવા તો આ મોટો ભાગ છે વર્તુળનો, તો એને વર્તુળનો મોટો ચાપ એટલે કે ગુરુ ચાપ કહે છે. અને વર્તુળનો ગુરુ ચાપ કહે છે આને. એટલે અને સંકેતમાં કેવી રીતે લખાશે? ગુરુ પછી ચાપનો નિશાન આ, નીચે એ બી, આમ ગુરુ ચાપ એ બી કહે છે આને.
હવે અર્ધવર્તુળ કોને કહેવાય? આ તો ખૂબ સહેલું છે. વર્તુળના બે સરખા ભાગ કરી દઈએ. કેવી રીતે થાય બે સરખા ભાગ? ચાલો જોઈએ. જો એ અને બી એ ઓ કેન્દ્રિત વર્તુળના વ્યાસના અંત્ય બિંદુઓ હોય. ચલો હું આકૃતિ દોરું. આ એક વર્તુળ છે, એનું કેન્દ્ર ઓ છે. હું એક વ્યાસ દોરી દઉં, ગમે ત્યાં દોરી શકાય, એટલે કે કેન્દ્રમાંથી પસાર થતી જીવા આ રીતે ગમે તે પોઝિશનમાં લઈ શકાય. અને એના અંત્ય બિંદુઓ એટલે કે છેડાના બિંદુઓ લઈ લઉં. આ છેડાના બિંદુને હું એ કહું, આ છેડાના બિંદુને હું બી કહું. અને હવે આ ચાપ દેખાય છે તમને, આ ચાપ એટલે કે વર્તુળનો આ ભાગ અને આ નીચેનો ભાગ, એ બંનેની લંબાઈ સમાન હોય છે. એટલે કે આ બંને ચાપ જે છે એ સમાન હોય છે. ચલો એને વધુ સારી રીતે દર્શાવવા માટે અહીં હું પી બિંદુ મૂકી દઉં અને બિંદુ ક્યુ મૂકી દઉં. એટલે હવે આને હું કહીશ ચાપ APB અને આ બનશે ચાપ AQB. અહીંયા આગળ ચાપ APB, આ ચાપ APB અને ચાપ AQBની લંબાઈ સમાન છે, એટલે આ બંને ચાપને અર્ધવર્તુળ ચાપ કહે છે. આ અર્ધવર્તુળ ચાપ છે, અર્ધવર્તુળ ચાપ. વર્તુળનો પરિઘ કોને કહેવાય? સામાન્ય રીતે ચોરસ હોય, લંબચોરસ હોય, TRIKON હોય તો આપણે પરિમિતિ શબ્દ વાપરીએ છીએ, પણ વર્તુળ માટે આપણે પરિઘ શબ્દ વાપરીએ છીએ. અને હું તમને બીજા એક સરળ એનિમેશન દ્વારા સમજ આપવાનો છું આ તમામ મુદ્દાઓની. પરિઘ કોને કહેવાય? તો વર્તુળની પૂર્ણ લંબાઈને અહીંથી માની લો કે હું શરૂઆત કરું બિંદુ એથી અને એની ઉપર જ આમ ચાલુ, આની ઉપર જ ચાલુ, આની ઉપર જ ચાલુ અને આની ઉપર જ આમ ચાલ્યા કરું અને પાછો એ પર આવું, તો આખી આ જે લંબાઈ થઈ એને વર્તુળનો પરિઘ કહે છે મિત્રો. આ જે લંબાઈ છે, એક ચક્કર મારતા જે લંબાઈ થાય એને પરિઘ કહે છે. બીજી રીતે કહું તો હું અહીં પતંગની દોરી મૂકું બિંદુ એ ઉપર, અહીં ખીલી મારી અને અહીં ખીલી મારી દઉં અને પતંગની દોરી અહીંથી માપવાનું શરૂ કરું, પછી દોરીને આની ઉપર હું આ રીતે પાથરવા માંડું, આ રીતે અહીં પાથરતો જાઉં, પાથરતો જાઉં, દોરીને આમ પાથરતો જાઉં અને દોરીનો અહીં છેડો આવે એટલે અહીંથી કાપી કાઢું દોરીને. પછી આ દોરીને હું સીધી કરી દઉં, ફૂટપટ્ટી પર મૂકીને માપું દોરીની લંબાઈ, તો એને વર્તુળની પૂર્ણ લંબાઈ કહેવાય અથવા તો વર્તુળનો પરિઘ કહેવાય. વર્તુળનો જે પરિઘ છે એને શોધવાનું સૂત્ર છે 2 પાય આર. ખૂબ અગત્યનું સૂત્ર છે, તમારે યાદ રાખવું પડશે. અને 2R, 2 ગુણ્યા આર એટલે વ્યાસ થાય, એટલે બીજું સૂત્ર બનશે પાય ડી. વર્તુળના પરિઘનું સૂત્ર થશે પાય ડી.
વૃત્તખંડ કોને કહેવાય? આની સમજ હું બીજી રીતે પણ તમને આપવાનો છું આજે. વૃત્તખંડ જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ વચ્ચેના પ્રદેશનો વર્તુળાકાર પ્રદેશનો વૃત્તખંડ અથવા સરળ રીતે વર્તુળનો વૃત્ત. ચલો હું આકૃતિ દોરીને સમજાવું, શબ્દો અટપટા લાગે છે જરા. માની લો કે આ એક ઓ કેન્દ્રિત વર્તુળ છે, એમાં હું કોઈ પણ એક ચાપ લઉં, એટલે હું આ ચાપને પસંદ કરું. માની લો કે આ નીચેનો ચાપ, આ ચાપ, આ નાનો ચાપ છે, ચાપ એ બી, અને એને અનુરૂપ આ જીવા છે, જીવા એ બી, આ લંબાઈ. હવે હું આ ચાપ માની લો કે પસંદ કરું, આ ચાપ, તો આ મોટો ચાપ થશે, આપણે એને ગુરુ ચાપ એ બી કહીશું. આ લઘુ ચાપ એ બી છે, અને આ ચાપ નાનો હોય તો લઘુ ચાપ અને અનુરૂપ જીવા, અને આ મોટો ચાપ લો એટલે કે ગુરુ ચાપ અને એને અનુરૂપ જીવા. જો મેં બે અલગ અલગ કલરથી દર્શાવે છે, એની વચ્ચેનો જે આખો તમને ભાગ દેખાય છે, વર્તુળાકાર પ્રદેશનો આખો જે મેં લાઈનો દોરીને હાઇલાઇટ કર્યો છે ભાગ, એને વૃત્તખંડ કહેવામાં આવે છે. હવે આ જીવા લઉં, આ જીવા એ બી અને આ લઘુ ચાપ લઉં, અને એના દ્વારા જે આ બ્લુ રંગની લાઈન છે, આ નાનો ભાગ છે, એટલે આને લઘુ વૃત્તખંડ કહે છે. આ વૃત્તખંડને લઘુ ચાપ અને એને અનુરૂપ જીવા છે, એટલે એને આપણે લઘુ વૃત્તખંડ કહીશું. એ જ રીતે આ ગુરુ ચાપ અને એને અનુરૂપ જીવા એ બી, અને એનાથી આ બનતો આ વર્તુળાકાર પ્રદેશનો ભાગ છે આખો, આ વચ્ચે આ આખો ભાગ દેખાય છે આપણને, એને ગુરુ વૃત્તખંડ કહીશું આપણે. એને આપણે આ લઘુ વૃત્તખંડ છે અને આ ઉપરનો ભાગ જે છે એ ગુરુ ચાપ હોય, એની સાથે આ જીવા જોડાઈને આ જે ભાગ બનાવે છે વર્તુળનો, એને આપણે ગુરુ વૃત્તખંડ કહીશું. આ ભાગને આપણે ગુરુ વૃત્તખંડ કહીશું. વૃતાંશ, આમાં અંશ શબ્દ આવે છે એટલે કે ખૂણો આવે છે, એટલે બે ત્રિજ્યાઓ જે છે એ કેન્દ્ર આગળ ખૂણો બનાવે છે. જોઈએ કેવી રીતે. ચાપ અને વર્તુળના કેન્દ્રથી ચાપના બંને અંત્ય બિંદુઓને જોડતી બે ત્રિજ્યાઓ વચ્ચેના વર્તુળાકાર પ્રદેશના ભાગને વૃતાંશ કહે છે. ચલો, શબ્દો અટપટા લાગે છે, હું આકૃતિ દોરીને સમજાવું છું તમને. માની લો કે આ એક વર્તુળ છે, એમાં હું એક ચાપ લઉં છું, હમણાં આ લઘુ ચાપ લઉં છું, ચાપ એ બી લઉં છું, પણ લઘુ ચાપ એ બીને પસંદ કરું છું. તો આ લઘુ ચાપ, પછી આ બે વર્તુળની ત્રિજ્યાઓ, વર્તુળની આ બે ત્રિજ્યાઓ, અને એનાથી આ જે ભાગ બન્યો એને આ લઘુ ચાપ છે, એટલે આપણે એને લઘુ વૃતાંશ કહીશું અને આપણે લઘુ વૃતાંશ કહીશું. એટલે અહીં લખ્યું છે, જુઓ, ચાપ એટલે હું અત્યારે લઘુ ચાપ લઉં છું, વર્તુળના કેન્દ્રથી ચાપના બંને અંત્યબિંદુઓને, આ ચાપ છે એના છેડાના બિંદુઓ, અંત્યબિંદુઓને જોડતી આ એક ત્રિજ્યા અને બીજી ત્રિજ્યા, એટલે જોડતી બે ત્રિજ્યાઓ વચ્ચેના વર્તુળાકાર પ્રદેશના ભાગને વૃતાંશ કહે છે. એટલે એની વચ્ચેનો આ જે વર્તુળનો ભાગ છે વર્તુળાકાર પ્રદેશનો, એને વૃતાંશ કહે છે. પણ લઘુ ચાપ લીધો છે એટલે લઘુ વૃતાંશ થશે. એવી જ રીતે આ હું ઉપરના ભાગની વાત કરું તો ગુરુચાપ અને આ ગુરુચાપના અંત્યબિંદુઓને આ જે જોડતી ત્રિજ્યાઓ અને આ જે વર્તુળાકાર પ્રદેશ મળ્યો મને, એને હું ગુરુવૃતાંશ કહીશ. આને હું ગુરુવૃતાંશ કહીશ. જો આ લઘુવૃતાંશ થયો અને આ ગુરુવૃતાંશ થયો. આ ભાગ અર્ધવૃત્તીય પ્રદેશ ખૂબ સહેલું છે. આ લઘુ ચાપ હોય તો લઘુવૃતાંશ મળશે, ગુરુ ચાપ હશે તો આપણને આ બે ત્રિજ્યાઓથી જે ઘેરાશે આ ભાગ, એને આપણે ગુરુવૃતાંશ કહીશું. પણ બરાબર લઘુ ચાપ નહીં હોય અને ગુરુ ચાપે નહીં હોય અને અર્ધવર્તુળ ચાપ હશે તો આપણને જે આ પ્રદેશ મળશે એ અર્ધવૃત્તીય પ્રદેશ મળશે. કેવી રીતે ચાલો જોઈએ. જ્યારે બંને ચાપ અર્ધવર્તુળ હોય ત્યારે બંને વૃત્તખંડ અને વૃતાંશ સરખા બને છે. બંને વૃત્તખંડ અને વૃતાંશ સરખા બને છે તથા પ્રત્યેકને અર્ધવૃત્તીય પ્રદેશ કહે છે. આ રીતે જુઓ, આ જીવા કેન્દ્રમાંથી પસાર થતી હોય એટલે કે આ વ્યાસ હોય તો આ જે ભાગ છે એને હું શું કહીશ? અર્ધવૃત્તીય પ્રદેશ કહીશ. આને પણ અર્ધવૃત્તીય પ્રદેશ કહીશ. અહીંયા વૃત્તખંડ અને વૃતાંશ બંને સરખા બને છે. આ વૃતાંશ અને હું અર્ધવૃત્તખંડ પણ કહી શકું અથવા તો અર્ધવૃત્તીય પ્રદેશ પણ કહી શકું. મિત્રો, આપણે વર્તુળના પરિઘને એક ઇન્ટરેક્ટિવ જે એજ્યુકેશનલ રિસોર્સ છે એની મદદથી સમજવાની કોશિશ કરીએ. આ એજ્યુકેશનલ રિસોર્સનું નામ છે વર્તુળનો પરિઘ. અહીંયા એક વર્તુળ છે, અહીં વર્તુળનો વ્યાસ દર્શાવેલો છે અને એનો એક છેડો તીરવાળો છે, બીજો છેડો પણ તીરવાળો છે, પણ ત્યાં ડોટ મૂકેલું છે, એટલે આપણને ખબર પડે કે એક છેડો એકલા તીરવાળો છે અને બીજો ડોટવાળો છે. અહીં તમે આ વર્તુળનો વ્યાસ બદલી શકો છો જરૂર મુજબ, તમારે જેટલો રાખવો હોય એટલો તમે રાખી શકો છો. અહીંયા આગળ હું વર્તુળનો વ્યાસ જે છે એ બરાબર 7 એકમ રાખું છું. હવે મારે આ વર્તુળનો પરિઘ શોધવો છે, એટલે કે એક ચક્કર પૂરું કરે આ વર્તુળ તો એને વર્તુળનો પરિઘ કહેવાય. એ વર્તુળ જેટલું અંતર કાપશે આ ફૂટપટ્ટી પર અથવા તો માપપટ્ટી પર, એને આપણે વર્તુળનો પરિઘ કહીશું. તો આપણે જોઈશું આ બિંદુ અહીં છે આ પોઝિશન પર, અને ફરી આ બિંદુ બરાબર આ ફૂટપટ્ટી પર ફરીને પાછું આવી જશે, એટલે કે એક ચક્કર માર્યું છે એમ આપણે કહી શકીએ. ચલો, મેં વ્યાસ 7 રાખ્યો છે, તમે તમારી રીતે જુદો રાખી શકો છો. હવે લખ્યું છે સરકાવો.
હું સરકાવું છું, તમે જોઈ શકો છો જેમ જેમ આ વર્તુળ આગળ ખસે છે એમ અહીંથી આ ભાગ જે છે એનો આ ભાગ અહીં ખુલીને અહીં અડી જાય છે, લાગી જાય છે. આગળ વધારું છું, આગળ વધારું છું, આગળ. હવે તમે જોઈ શકો છો આ અડધું ચક્કર પૂરું થયું, કેમ કે આ નીચે હતું બિંદુ એ બરાબર ઉપર આવી ગયું અને જે ઉપર હતું એ બરાબર નીચે આવી ગયું. હજી અડધું ચક્કર બાકી છે એટલે હું ફરી ફેરવું છું અને જવા દઉં છું, જવા દઉં છું, જવા દઉં છું, એટલે આ એક ચક્કર પૂરું થઈ ગયું. તમે જોઈ શકો છો અહીંયા આગળ. એટલે આ વર્તુળનો વ્યાસ 7 હોય, વર્તુળનો વ્યાસ 7 હતો, આપણે 7 લીધો છે વ્યાસ, ત્યારે એક ચક્કર કેટલા એકમ અંતરે પૂરું થયું? 22 એકમે. એટલે આને વર્તુળનો પરિઘ કહેવાય. આ જેટલું અંતર છે એને વર્તુળનો પરિઘ કહેવાય. ચાલો ફરી ઝડપથી સમજીએ. જુઓ, એક ચક્કર પૂરું કરવા માટે જે અંતર કાપે એને શું કહેવાય? વર્તુળનો પરિઘ. તમે માની લો કે એની ઉપર મેં દોરી વીંટેલી છે એવું સમજી લો. આ વ્હાઇટ રંગની દોરી છે અને દોરી એના પરથી નીકળતી જાય છે અને નીચે ચોંટતી જાય છે ફૂટપટ્ટી ઉપર. અને હવે એક ચક્કર પૂરું થશે એટલે દોરી પૂરી થઈ જશે. એટલે આ જે અંતર છે એને વર્તુળનો પરિઘ કહેવાય મિત્રો. હવે આપણે આ એજ્યુકેશનલ રિસોર્સની મદદથી વર્તુળનું ચાપ, વૃત્તાંશ અને વૃત્તખંડની સમજ મેળવીશું. અહીંયા આપણી પાસે એક વર્તુળ છે. હવે આ જે રિસોર્સ છે ઇન્ટરેક્ટિવ છે, એટલે તમે આ વર્તુળની ત્રિજ્યા તમારી જરૂરિયાત અનુસાર બદલી શકો છો. હું માની લો કે આ વર્તુળની ત્રિજ્યા જે છે એ બરાબર 4 એકમ રાખું છું. તમે તમારી જરૂરિયાત અનુસાર ત્રિજ્યા બદલી શકો છો. હવે વર્તુળનું ચાપ કોને કહેવાય? સૌથી પહેલું તો વર્તુળનું ચાપ આપણે કોને કહેલું કે વર્તુળ પરના કોઈ પણ બે બિંદુઓ લઈએ. વર્તુળ ઉપર માની લો કે મેં બિંદુ એક એ લીધું છે અને બીજું બિંદુ બી લીધું છે. તો આ બિંદુ એ અને બી અને એની આ વચ્ચે આવેલા વર્તુળ પરના જે આ બધા બિંદુઓ છે વર્તુળ પરના, એને આપણે શું કહીએ છીએ? વર્તુળનું ચાપ. એવી જ રીતે આ બિંદુ એ અને બી છે અને આ વર્તુળ પરના જે બધા બિંદુઓ જે છે એને આપણે વર્તુળનું ચાપ કહીએ છીએ. આ ચાપ નાનો દેખાય છે લાલ રંગનો, તમે જોઈ શકો છો, અને આ ચાપ મને મોટો દેખાય છે. હવે બ્લુ રંગનો ચાપ છે એના માટે અહીં લખ્યું છે ચાપ એ ક્યુ બીને ખસેડો, એટલે કે આ મોટા ચાપને ખસેડવાનું કહે છે. ચાલો હું ખસેડું છું, શું થાય છે જોઈએ. ચાલો, આ ચાપ ખસ્યો, જો એની અંદરથી નીકળે છે આ ચાપ. તમે જાતે પણ ખસેડી શકો છો. આ ચાપ ખસ્યો, ખસ્યો, બહાર આવ્યો, બહાર આવ્યો, બહાર આવ્યો, બહાર આવી ગયો. આ મોટો ચાપ છે જુઓ મિત્રો. એવી રીતે આ ચાપ નાનો દેખાય છે લાલ રંગનો, એને હું ખસેડીને બહાર કાઢું છું. ચાલો, ખસેડ્યો, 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 ખસેડ્યો. તમે જુઓ, આ મોટો ચાપ છે એટલે આપણે એને ગુરુ ચાપ કહીશું, આ નાનો ચાપ છે એટલે આપણે એને લઘુ ચાપ કહીશું. અમારે સરખાવવા છે, આ બંને ચાપોને સરખાવવા છે. તો અહીં ચાપ ફેરવો, જુઓ હું આ ચાપને ફેરવું છું, દેખાય તમને? જુઓ એની અંદર ભેગો થાય, કેટલો મોટો છે એ પણ ખબર પડી જાય. કોણ મોટો છે? તો બ્લુ રંગનો ચાપ મોટો છે, તમે જોઈ શકો છો. આ જુઓ, આ લાલ રંગનો ચાપ આટલો છે અને એના કરતાં આટલો મોટો છે ચાપ, એટલે બ્લુ રંગનો ચાપ છે એ ગુરુ ચાપ થશે અને આ જે રેડ કલરનો ચાપ છે, લાલ રંગનો ચાપ છે, એ લઘુ ચાપ થશે મિત્રો. આમ અહીં લખેલું પણ આવી જાય છે, જુઓ અહીં લખેલું પણ આવી જાય છે. ચલો હું છૂટા પાડી દઉં બે ચાપને. હા, ચાપ APB લઘુ ચાપ છે, આ ચાપ APB લઘુ ચાપ છે અને અહીં જોઈ શકાય છે સ્પષ્ટ કે આ મોટો છે ચાપ અને આ નાનો ચાપ છે. હવે હું આ બંને ચાપને પાછા ભેગા કરી દઉં છું, અંદર લાવી દઉં છું અને હું બંને ચાપ સરખા થાય એવી પોઝિશન અહીંથી ગોઠવું છું, એક લાઇનમાં લાવી દઉં છું બે ત્રિજ્યાઓને. એટલે આ શું બની જશે? વર્તુળનો વ્યાસ બની જશે. હા, હવે તમે જ્યારે આ બંને ત્રિજ્યાઓને એક લાઇનમાં લાવી દેશો એટલે કે અહીં 180 અંશનો ખૂણો બની જશે. તમે અહીં જોઈ શકશો ચાપ APB હવે લઘુ ચાપ પણ નથી અને એ ગુરુ ચાપ પણ નથી. હવે આ બંને ચાપને મારે સરખાવવા હોય તો ચલો સરખાઈ જોઈએ. ચલો ચાપ AQBને ખસેડ્યો, ચાપ APBને પણ ખસેડ્યો, જુઓ ખસેડ્યો ને. હા, હવે હું આને ફેરવું છું, તમે જુઓ આ એની ઉપર લાવું છું તો બરાબર બે ભેગા થઈ જશે, એટલે કે બંને ચાપની લંબાઈ જે છે એ સરખી થઈ જશે. અને આ કિસ્સામાં આ બંને ચાપ જે છે એ અર્ધવર્તુળ ચાપ છે મિત્રો. તો મેં અહીંયા આગળ તમને લઘુચાપ, ગુરુચાપ અને અર્ધવર્તુળ ચાપની સમજ આપી. હવે હું આ બટનથી આગળ વધું છું અને હવે હું વૃતાંશ પર આવી જાઉં છું. વૃતાંશ, તો વૃતાંશને ખસેડો. આ વૃતાંશને ખસેડવા માટે હું એક ખૂણો બનાવી દઉં એટલે તમને વધુ ખબર પડશે. ચાલો હું એક આવું કંઈક વૃતાંશ લઈ લઉં છું. આવો વૃતાંશ કોને કહેલું આપણે? ચાપના અંત્યબિંદુઓ અને એની સાથે આ જોડતી બે ત્રિજ્યાઓ અને એનો આ જે વર્તુળ આકારનો જે આ પ્રદેશ છે એને આપણે વૃતાંશ કહ્યું. અહીં સ્પષ્ટ દેખાય છે કે આ વૃતાંશ મોટું છે અને આ વૃતાંશ નાનું છે, છતાં આપણે આ રીતે અલગ પાડી શકીએ છીએ. આ રીતે આ મોટું વૃતાંશ છે એટલે આપણે એને ગુરુ વૃતાંશ કહીશું અને આને ખસેડું, ચાલો નીચેવાળો આ જે ભાગ છે એને હું લઘુ વૃતાંશ કહીશ. તમે જોઈ શકો છો આ ગુરુ વૃતાંશ છે અને આ લઘુ વૃતાંશ છે. હવે આ વૃતાંશની અંદર હું અહીંયા આ એક ખૂણો બને છે, કોઈક ખૂણો, તો હું 180 અંશનો ખૂણો કરી દઉં તો શું થાય? ચાલો જોઈએ. ખસેડ્યો, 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 અહીં લાવી દીધો.
અહીં જોજો હો, ચાપ એપીબી લઘુ ચાપ છે અને ચાપ એક્યુબી ગુરુ ચાપ છે. ખસેડું છું, ખસેડું છું. આ તો બંને અર્ધવર્તુળ થઈ ગયા, આ બંને અર્ધવર્તુળ થઈ ગયા. ચલો હવે આપણે વૃત્તખંડનો વિચાર કરીએ. વૃત્તખંડનો આ ઇન્ટરેક્ટિવ એજ્યુકેશનલ રિસોર્સનો તમે તમારી રીતે પણ ઉપયોગ કરી શકો છો. bhattalpesh.com નામની સાઇટ પર જઈને ઓનલાઈન MATHS લેબમાં તમે જશો એટલે તમે આનો ઉપયોગ કરી શકશો. અને હવે આપણે છેલ્લો ટોપિક સમજીએ, વૃત્તખંડ. વૃત્તખંડ કોને કહ્યું હતું આપણે? વ્યાખ્યાન એ બધું તો મેં તમને સમજાવ્યું જ છે. હવે હું આની મદદથી સમજાવું. વૃત્તખંડને ખસેડો. આ જે ઉપરનો ભાગ દેખાય છે એ વૃત્તખંડ છે, આટલો આખો ભાગ, આટલો ભાગ, અને આ પણ વૃત્તખંડ છે. અહીં ગુરુ ચાપ છે આ, એટલે આ જે ભાગ છે એ ગુરુ વૃત્તખંડ થશે. ગુરુ વૃત્તખંડની અંદર હંમેશા વર્તુળનું કેન્દ્ર આવી જાય, યાદ રાખશો. અને લઘુ વૃત્તખંડમાં વર્તુળનું કેન્દ્ર ન આવે. આ તમને ખાલી સમજ માટે કહું છું. ચલો વૃત્તખંડને ખસેડવું. આટલો આખો જે ભાગ છે એને મિત્રો વૃત્તખંડ કહેવાય, જુઓ. અને આ નીચેનો જે બ્લુ રંગનો છે, લાઇટ બ્લુ, એને વૃત્તખંડ કહેવાય. પણ એ લઘુ ચાપ છે એટલે આ લઘુ વૃત્તખંડ બનશે અને આ ગુરુ વૃત્તખંડ છે. હવે અહીંયા આગળ હું બદલાવ કરું તો શું થશે જુઓ. ચલો આ નહીં લાવી દીધું, હું 180 અંશનો ખૂણો કરું છું, જુઓ શું થાય છે. આ તો અર્ધવૃત્તખંડ થઈ ગયા, અર્ધવર્તુળ બની ગયો મિત્રો. તો આગળ વૃત્તાંશમાં પણ આ જ સ્થિતિ થઈ હતી. એટલે આ જ્યારે બે ત્રિજ્યાઓ વચ્ચે 180 અંશનો ખૂણો હોય એટલે કે એ વ્યાસ બની જાય, ત્યારે વૃત્તાંશ અને વૃત્તખંડ બંને સરખા થઈ જશે, એટલે કે અર્ધવૃત્તખંડ થઈ જશે. તમે જોઈ શકો છો અર્ધવૃત્તાંશ થઈ જશે, અર્ધવર્તુળ બની જશે, અર્ધવર્તુળાકાર પ્રદેશ બની જશે.